નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કપાસની અંદર જ્યારે વરસાદ થઈ ગયો હોય ત્યાર પછી આપણે શું માવજત કરી શકીએ. કારણ કે જો કપાસની અંદર જે હાલ આપણે વરસાદ થયો તેની અંદર આપણે ઘણા બધા રોગો થઈ શકતા હોય, કારણ કે વરસાદનું પાણી જ્યારે કપાસની અંદર પડે તો એવા જે સુકારો એવો પ્રશ્ન આવતો હોય છે, આપણો કપાસ ઊભે ઊભો સુકાઈ જતો હોય છે અને તેમાં જે પાન હોય છે તે પણ ખરી પડતા હોય છે. તેથી આપણે એક મોટું નુકસાન જોવા મળતું હોય છે. અને ખાસ કરીને જો આપણે પાર્લર પાણી જો ઉતારીએ તો તેનો ફાયદો શું કરતો હોય છે તે દરેક મુદ્દા ઉપર આજે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ખેડૂત મિત્રો, આપણે જ્યારે પણ કપાસની અંદર જે વરસાદ થયો હોય ત્યારે આપણે હાલ અત્યારે વરસાદ થયો તો આપણે કપાસ છે તે મોટો થઈ ગયો છે, તેથી આપણે તેની અંદર માવજત કરવી ખૂબ જ જરૂરી હોય છે. તેની અંદર આપણે વાત કરીશું કે ફૂગનાશક કયું આપવું જોઈએ, ખાતર કયું આપવું જોઈએ અને ખાસ કરીને જે આપણે વાત કરીશું કે પાલર પાણી હોય છે તો તેનો ફાયદો શું કરે છે. ખેડૂત મિત્રો, પાલર પાણી આપણે ક્યારે આપી શકીએ અને તેનો ફાયદા વિશે જો વાત કરવામાં આવે તો પાલર પાણી આપણે જે કપાસ હોય છે, જો વરસાદ થયો હોય ત્યાંથી આપણે ત્રણથી ચાર દિવસ જ્યારે એમ થાય છે કે આપણે જમીન થોડીક સુકાણી ત્યારે આપણે પાલર પાણી તરત જ આપી દેવું જોઈએ, કારણ કે ઉપરથી તડકો પડે અને વરસાદનું પાણી એની અંદર બેક્ટેરિયા હોય છે તેનું પાણી ખૂબ જ ભારે હોય, તેથી તે જે જમીન હોય છે તેના રોમ છિદ્ર હોય છે તે બંધ કરી દે છે. તેથી કપાસ હોય કે કોઈ પણ પાક હોય તે મૂળ હોય છે તે ઓક્સિજન લેવાનું બંધ કરી દે, તેથી જે કપાસ હોય તે ઊભે ઊભો સુકાઈ જતો હોય છે. તો ખાસ કરીને આપણે પાલર પાણી જો આપીએ તો જે આપણે કૂવો હોય અથવા તો બોર હોય તે પાણી હોય છે તેની અંદર બેક્ટેરિયા ના હોય, તેથી જે રોમ છિદ્ર બંધ થઈ ગયા હોય જમીનના તે ખુલ્લા થશે અને આપણા જે કપાસના મૂળ હોય છે તે ઓક્સિજન લેવાની પ્રક્રિયા શરૂ કરશે. એટલે ખાસ કરીને જે આપણે પાલર પાણી ઉતારવામાં આ એક મોટો ફાયદો જોવા મળતો હોય છે અને પાલર પાણી ઉતારવું તે ખૂબ જ જરૂરી હોય છે અને એમના અંદર જે બેક્ટેરિયા હોય છે તે પણ નાશ થતા હોય છે. તો ખાસ કરીને જે આપણે પાલર પાણી હોય છે તેનો ફાયદો આ એક આપણે કરતું હોય છે. હવે ત્યાર પછી આપણે વાત કરીએ કે ફૂગનાશક દવાનો જો આપણે ઉપયોગ કરવામાં આવે તો કઈ ફૂગનાશક દવાનો ઉપયોગ કરવો, કારણ કે ખાલી પાલર પાણી ઉતારવાથી ના ચાલે. તો તેના માટે ફૂગનાશકની જો વાત કરવામાં આવે તો કોઈ પણ કંપનીનું એઝોક્સીટ્રોબિન અગિયાર ટકા અને ટેબાકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ ટકા જે આવે છે એસસી ફોર્મની અંદર તેનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આ એક એવું ફંગીસાઇડ છે, એવું ફૂગનાશક છે કે કપાસની અંદર જો પાન ખરતા હોય તો પણ આપણા કપાસને બચાવશે, સાથે સાથે આખો કપાસ જો સુકાતો હોય તો પણ આપને એક ફાયદો કરશે, સાથે સાથે જે પણ તેની અંદર ફૂગ વકરતા હોય, કારણ કે વરસાદ થાય તો આપણે એક ફૂગ પણ વકરતો હોય છે, તો તેનાથી આપણા કપાસને બચાવશે. તો આપણે એઝોક્સીટ્રોબિન અને ટેબોકોનાઝોલ જો આપણે આપવું હોય તો તેના ડોઝ વિશે જો વાત કરીએ તો પંદર લીટર પાણીની અંદર વીસથી પચીસ એમએલ નાખી અને આપણે સ્પ્રે કરવાનો છે. એટલે કે જમીનની અંદર આપવાનું નથી, કપાસની અંદર સ્પ્રે કરવાનો છે. તેમની સાથે જો આપણે આપવું હોય તો જે કાર્બેડિજિયમ આવે છે તેનો ઉપયોગ કરી શકીએ. હવે એમાં મેન્કોજેબ અને કાર્બેડિજિયમ આવે છે, તો આપણે મેન્કોજેબ વાપરવાનું નથી, પરંતુ જે કાર્બેડિજિયમ ફક્ત આવે છે તેનો ઉપયોગ આની સાથે મિક્સ કરીને આપી શકીએ. તો જે કાર્બેડિજિયમ હોય છે તે એક જે આપણે કહીએ કે કોન્ટેક્ટ ફંગીસાઇડ થઈ જાય અને એઝોક્સીટ્રોબિન અને ટેબોકોનાઝોલ જે આવે છે તે સિસ્ટમિક ફૂગનાશક થઈ જાય. એટલે આ બંનેને આપણે મિક્સ કરી અને આપણે સ્પ્રે કરી શકીએ, કારણ કે આ જે એનું જોડ છે તેનો જો સ્પ્રે કરશો તો એક ખૂબ જ સારું રિઝલ્ટ આપને મળતું હોય છે. હવે ત્યાર પછી આપણે વાત કરીએ કે જ્યારે આપણે પિયત આપતા હોય, જ્યારે આપણે પાલર પાણી આપતા હોય ત્યારે જો ખાતર આપવું હોય તો ખાસ કરીને કયું ખાતર આપી શકીએ, તો તેની જો વાત કરીએ તો એમોનિયમ સલ્ફેટ છે તેનો ઉપયોગ તમે કરી શકો. હવે એમોનિયમ સલ્ફેટ છે તે પણ એક મૂળનો વિકાસ અને જે ઓક્સિજન લેવાની ક્ષમતા છે તે વધારતું હોય છે. તો આપણે એમોનિયમ સલ્ફેટ છે તેનો ઉપયોગ કરો તો ખૂબ જ સારું અને બેસ્ટ રિઝલ્ટ મળે છે. હવે ઘણા ખેડૂત જે પાલર પાણી આપતા હોય તો તેમાં યુરિયા એટલે કે નાઇટ્રોજનનો ઉપયોગ કરતા હોય, પરંતુ તેના બદલે જો એમોનિયમ સલ્ફેટ વાપરવામાં આવે તો ખૂબ જ સારો અને બેસ્ટ ફાયદો જોવા મળતો હોય છે. અથવા તો જો તમારે એમોનિયમ સલ્ફેટ ના આપવું હોય તો જે માઇકોરાઇઝા આવે છે તેનો ઉપયોગ તમે કરી શકો છો. અથવા તો એમનો પણ ઉપયોગ ના કરવો હોય તો જે હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા આવે છે તેનો ઉપયોગ તમે કરો તો પણ એક બેસ્ટ અને સારું રિઝલ્ટ મળે છે. હવે હ્યુમિક એસિડ છે તે મૂળનો વિકાસ કરે છે, મૂળને ઓક્સિજન લેવાની ક્ષમતા વધારે છે. તેથી હ્યુમિક એસિડ જે અઠ્ઠાણું ટકા આવે છે તેનો ઉપયોગ કરીએ તો એક બેસ્ટ રિઝલ્ટ આપને જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, વરસાદ પછી આ રીતની આપણે માવજત કરશું તો બેસ્ટ રિઝલ્ટ અને તમારા કપાસને આપણે બચાવી શકીશું. તો ખેડૂત મિત્રો, અવનવી જાણકારી, અવનવા વીડિયો અમારા ચેનલમાં અમે આપતા હોઈએ છીએ, તો દરેક વોટ્સઅપ ગ્રુપમાં તમે શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ આ માહિતી પહોંચાડી શકીએ. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.